હેલો ડોક્ટર, આ કાર્યક્રમના પ્રાયોજક આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં પ્રસારિત.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
નમસ્કાર. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હલો ડૉક્ટરમાં હું ડૉક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત આજના કાર્યક્રમનો વિષય છે બિનચેપી રોગોની તપાસનું સઘન અભિયાન. દર્શક મિત્રો, આધુનિક જીવનશૈલીના પગલે માનવી હવે દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઝડપી પ્રગતિ કરી રહ્યો છે, જેના ફાયદા પણ છે અને ગેરફાયદા પણ. આજે ટૂંક જ સમયમાં વધુ મેળવી લેવાની આપણી ઘેલછા આપણને ક્યાંક ને ક્યાંક ગંભીર શારીરિક તેમજ માનસિક રોગો તરફ દોરી જઈ રહી છે. આજે સમગ્ર વિશ્વમાં સંક્રામક રોગોની તુલનાએ બીપી, ડાયાબિટીસ કે કેન્સર જેવા બિનચેપી રોગોનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે, જેનો અટકાવ ખૂબ જ જરૂરી છે. તો દર્શક મિત્રો, આપણા સ્વાસ્થ્ય માટે સતત ચિંતિત એવી ગુજરાત સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા તાજેતરમાં જ આવા બિનચેપી રોગોનું તપાસ તેમજ તેના નિદાન માટેનું એક સઘન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેના વિશે આજના કાર્યક્રમમાં આપણે ખૂબ જ અગત્યની માહિતી મેળવીશું. અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સરને, કે જેઓ એચઓડીના પદે મેડિસિન વિભાગ, બીજે મેડિકલ કોલેજ અમદાવાદ અને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં કાર્યરત છે.
નમસ્કાર ડોક્ટર ઉપાધ્યાય સર, આપનું કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
તેમની સાથે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડોક્ટર કાર્તિક શાહ સરને, કે જેઓ એડીએચઓના પદે તેમજ એનસીડી નોડલ ઓફિસરશ્રીના પદે અમદાવાદ જિલ્લામાં કાર્યરત છે. નમસ્કાર ડોક્ટર શાહ સર, આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર, ગુડ evening. Thank you very much. આભાર.
દર્શક મિત્રો, આપણે જોઈએ છે તેમ બિનચેપી રોગોનું પ્રમાણ જ્યારે ખૂબ જ વધી રહ્યું છે ત્યારે તે વિશેની જે સઘન તપાસ તેમજ નિદાન માટેનું જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેને લગતા કોઈ પણ પ્રશ્નો જો આપને મૂંઝવતા હોય તો આપ અમને કોલ કરી શકો છો. ટેલિફોન લાઇન આપની ટેલિવિઝન સ્ક્રીન પર હાલમાં દર્શાવવામાં આવી રહી છે. ડૉક્ટર કાર્તિક શાહ સર, આજના કાર્યક્રમમાં આપણે દર્શક મિત્રોને માહિતી આપવા જઈ રહ્યા છે કે જે બિનચેપી રોગો, ખાસ કરીને બીપી, ડાયાબિટીસ અને કેન્સર, તેની તપાસ માટેનું જે અભિયાન ગુજરાત સરકાર તેમજ આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેને એનસીડી સ્પેશિયલ ડ્રાઈવ તરીકે પણ ઓળખાય છે. તો સર, આ ડ્રાઈવ શું છે, તેની શા માટે તેની જરૂરિયાત ઊભી થઈ અને એ ક્યારે શરૂ કરવામાં આવી સર?
આપ સૌને ખબર હશે, આપ સૌ સુવિદિત છો કે જે ચેપી રોગોનું પ્રમાણ છે એના કરતાં બિનચેપી રોગો અથવા નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ આખા સમાજની અંદર વધી રહ્યા છે. અને એમાં જેમ ઓલરેડી કીધું એના પ્રમાણે મુખ્યત્વે ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને કેન્સર છે. આનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. જો આપણે ડેટા જોવા જઈએ તો લગભગ 2015ની અંદર 38% લોકોના મૃત્યુ જે થતા હતા એ બિનચેપી રોગોને કારણે થતા હતા. હવે જેની જગ્યાએ હવે આપણે લગભગ 63% લોકોના મૃત્યુ થાય છે. તો ભવિષ્યમાં આ અટકાવી શકાય એના માટે સરકારના પ્રયત્નોથી આપણે એક બિનચેપી રોગો માટેનું સ્ક્રીનિંગ અભિયાન શરૂ કર્યું છે. અને આ જે અભિયાન છે એ આપણે 20 ફેબ્રુઆરીથી શરૂ કર્યું છે અને 31મી માર્ચ સુધી આ અભિયાન ચાલુ રહેવાનું છે.
જી
હવે આ અભિયાનનો મુખ્ય હેતુ એ છે કે જે લોકોને ડાયાબિટીસ, હાઇપરટેન્શન અથવા કોઈપણ જાતના કેન્સર રોગો છે એની હજી સુધી નિદાન ના થયું હોય તો એને આપણે નિદાન કરી શકીએ. આ એનો મુખ્ય હેતુ છે.
જી સર. જી ડૉક્ટર ઉપાધ્યાય સર, જેમ સરે વાત કરી અને આપણે જાણીએ છીએ તેમ મોટા ભાગે સર ડાયાબિટીસ, બીપી, હૃદયરોગ ઘણા બધા એવા રોગો છે કે જે બિનચેપી રોગો અંતર્ગત આપણે આવરી લઈ શકીએ અને તેનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તો સર, આ રોગો થવાના કારણો શું છે અને શા માટે આ પરિસ્થિતિ આપણી સામે આજે આવીને ઊભી રહી છે?
જી, નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ, બિનચેપી રોગોમાં ઘણા બધા રોગો આવી શકે. એમાં આપણે મેઇન આજે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ઉપર સમય ઓછો છે એટલા માટે ફોકસ કરશું. ડાયાબિટીસ 1990માં સમગ્ર વિશ્વમાં 200 મિલિયન કેસીસ હતા, જે 32 વર્ષ પછી 2022-24 સુધી, અત્યાર સુધીમાં કોવિડ સુધીમાં એ કિસ્સા 830 મિલિયન થયા અને 2/3 કિસ્સાઓ એ થર્ડ વર્લ્ડ કન્ટ્રી, ત્રીજા વિશ્વના દેશોમાં થઈ રહ્યા છે અને 2/3 કેસો જેની આવક ઓછી છે એ અથવા મધ્યમ આવક છે એ ગ્રુપમાં પણ આ કિસ્સાઓ વધી રહ્યા છે. જેમ જેમ ઉંમર વધે એમ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર થવાની સંભાવના વધારે રહેશે. થોડા કારણો વારસાગત પણ છે. જે એસ્કીમો છે કે જે બર્ફીલા પ્રદેશમાં રહે છે, જે પર્વતારો હાઈલી હિલી એરિયામાં રહે છે, ત્યાં માણસ ચાલે છે, ડુંગર ચડે ડુંગર ઉતરે, ત્યાં શક્યતા ઓછી હોય. અર્બનમાં તમે જુઓ તો 25% જેવા કિસ્સા એટલે લગભગ 4માંથી 1 જણને હોય, જ્યારે રૂરલ એરિયામાં 10માંથી 1 જણને હોય. વનબંધુ યોજના આવી તો જે વનવાસી ભાઈ વનમાં રહેતા હતા, ગિરિજનમાં રહેતા હતા, એ લોકો શહેરમાં રહેવા માંડ્યા તો ડાયાબિટીસ, બ્લડ પ્રેશરનું પ્રમાણ ત્યાં પણ વધારે જોવા મળી રહ્યું છે. તો એક મહત્ત્વની વાત છે કે જીવનશૈલી બદલાય એટલે આ રોગો આવે છે. આ પહેલી વાત. જીવનશૈલીમાં બેઠાડું જીવન, વ્યાયામનો અભાવ, ખોરાકની જે પદ્ધતિ છે, આહાર વિહાર, ફાસ્ટ ફૂડથી માંડીને ખાવાનો સમય, દિનચર્યા બરોબર ના હોય, તો આ ત્રીજી વસ્તુ. ચોથી વસ્તુ જે મહત્ત્વની જે છે એ માનસિક તણાવ. અને માનસિક તણાવમાં કોમ્પિટિટિવ વર્લ્ડ એટલે આખું રોજે રોજ બરોજ સવાર માણસ ચાલે ત્યાંથી જ એને એક સ્પર્ધામાં એણે ઉતરવું પડતું એવું જીવન થઈ ગયું છે. અને ત્યાંથી માંડીને અસંતોષ કળિયુગનું લક્ષણ છે. તો આ બધી બાબતો જે છે એના કારણે થઈને આ રોગોનું પ્રમાણ વધવામાં આવ્યું છે.
જી સર.
એમાં વ્યસનો ચોક્કસ એમાં ઉમેરો કરે છે. એ તમાકુ હોય, દારૂનું સેવન હોય કે અન્ય જે કોઈ નશો કરતી વસ્તુ હોય એ પણ એમાં વધારો કરે છે.
જી સર, આજના કાર્યક્રમના પ્રથમ કોલર આપણી સાથે વાત કરવા માંગે છે. પરમારભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે કચ્છથી. હેલો.
હલો.
જી નમસ્કાર પરમારભાઈ.
મેં બેન મારી જિંદગીમાં ચાય, બીડી, ગુટખા આવું કોઈ ખાધું નથી, બરોબર?
જી.
જી,
મને આજથી 8 મહિના પહેલા હેટક બે આવી ગયા હતા, એના બલોન બેહાર્યા.
કેટલી ઉંમર છે?
મારી છે 54 વર્ષની અને ડાયાબિટીસ સાહેબ 285 છે, દવા લઉં તો એનું શું કરવું?
54 વર્ષ. જી, એકડો બાંધો છે કે શરીર વધારે છે?
શરીર વધારે નથી, મારું ઊંચાઈ છે 6 ફૂટ જેવી ને વજન છે 61 કિલા.
બરોબર. સરસ. પેટનો ભાગ થોડો, આ મધ્યપ્રદેશ થોડો આગળ છે,
પણ હે
પેટનો ભાગ થોડો આગળ છે,
ના ના ના, કાંઈ નથી.
બરોબર. તો આ જે ડાયાબિટીસ જે તમારો 54 વર્ષની અત્યારે જે તમે પકડાયો છે એ એક આ જીવનશૈલીના ભાગરૂપે હોઈ શકે, નંબર 1. અને બીજું વારસાગત પણ ક્યારેક હોય છે કે આ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વારસામાં પણ આવી શકે છે. ખાલી મા કે પિતાજીને બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ હોય તો લગભગ 20% જેવી પોસિબિલિટી હોય, પણ બંનેને મા બાપને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર હોય તો સંતાનને 40થી 45% જેવી પોસિબિલિટી, શક્યતા રહે કે એ રોગ એના વારસામાં આવી શકે.
જી.
તો આ પણ એક મહત્ત્વનું કામ કરે છે. જે એશિયન જે આપણે જઈએ છીએ, જે એશિયામાં રહીએ છીએ, એ એશિયાઈ દેશોમાં પણ આ જીવનશૈલી આધારિત રોગો વધી રહ્યા છે. એમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશરનું જોખમ વધારે છે. જે એસ્કીમો છે જ્યાં નમક ખવાતું જ નથી એવા ત્યાં હોય ત્યાં બ્લડ પ્રેશર લગભગ નહિવત જોવા મળે છે. જ્યાં જાપાન જેવા દેશો જે છે જ્યાં હાઇટ ટૂંકી છે એ પ્રમાણે વજન વધારે હોય, નમક ખાવાનું પ્રમાણ જે વધારે છે એના કારણે પણ એમને બ્લડ પ્રેશરના અને બ્લડ પ્રેશરના કારણે મગજમાં લોહી ઓછું પહોંચવું જેવા રોગો પણ ત્યાં જાપાનમાં વધારે જોવા મળે છે. તો આમ જે વ્યક્તિગત કિસ્સાઓની વાત કરીએ તો જે ડાયાબિટીસ બે પ્રકારનો હોય, ઇન્સ્યુલિનની જરૂર પડે એવો ટાઈપ 1 ડાયાબિટીસ અને જે ગોળીઓથી કંટ્રોલમાં આવે એવો ટાઈપ 2 ડાયાબિટીસ. તો આ બંને જે હોય એમાં ટાઈપ 1 ડાયાબિટીસ જે છે જેમાં ઇન્સ્યુલિનની જરૂર પડે જ, એ બહુ જિંદગીભર ઇન્સ્યુલિન લેવો પડતો હોય એવો ટાઈપ 1 ડાયાબિટીસ છે. જ્યારે જે 40-45 વર્ષે આવ્યો હોય બધામાં ગોળીથી કંટ્રોલ થાય એવો ડાયાબિટીસ આપના કિસ્સામાં પણ લાગી રહ્યો છે. અને પણ ચોક્કસ દવા નિયમિત લેવાથી એ કંટ્રોલ કરી શકાય છે. જેમ જેમ ડાયાબિટીસની ઉંમર વધે, તમારી ઉંમર વધે, ડાયાબિટીસની ઉંમર વધે, એમ ગોળીઓ ઉપરાંત જરૂર પડે ઇન્સ્યુલિન પણ ઉમેરવું પડે. એ પણ એટલી મહત્ત્વની વાત છે.
જી સર. દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ હાલ લઈએ એક વિરામ.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન 1100. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, 24 કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો 1100 અને 100% સ્વસ્થ રહો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજે આપણે માહિતી મેળવી રહ્યા છે બિનચેપી રોગોની તપાસ માટેના સઘન અભિયાન વિશે, અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સર અને doctor Kartik Shah sir. Doctor Shah sir, આપે જણાવ્યું કે અત્યારે જે તાજેતરમાં જ જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તેનો શું હેતુ છે. તો સર, હવે આપણે જોઈએ છે કે આરોગ્ય વિભાગ દ્વારા જે બિનચેપી રોગોનું તપાસ તેમજ નિદાન તો સામાન્ય રીતે થતું જ હોય છે, પરંતુ હવે જે અભિયાન, જે સઘન અભિયાન કે સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, તો તેની શા માટે જરૂરિયાત ઊભી થઈ?
ઓકે, સ્પેશિયલ ડ્રાઈવમાં શું કરી રહ્યા છે એ થોડુંક આપને સમજાવી દઉં કે આપણે જેટલી બી આખી પોપ્યુલેશન છે એ પોપ્યુલેશનના લગભગ 30 વર્ષની ઉપરવાળા જેટલા બી વ્યક્તિઓ છે એ તમામની આપણે તપાસ કરી રહ્યા છીએ. જે આગળ જે ક્વેશ્ચન પૂછ્યો એના પ્રમાણે ઘણીવાર શું થાય છે કે ઉંમર વધારે થાય એ વખતે કોઈક ઓપરેશનમાં જાય કે કોઈક જગ્યાએ જાય તે વખતે નિદાન થાય એને કે ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે, અને એ વખતે કહે કે આ વસ્તુ તમારે થઈ નહીં શકે, પહેલાં એને કંટ્રોલમાં લાવો ત્યાર પછી આપણે એની સારવાર કરીએ. તો આ ઘણા બધા દર્દીઓ એવા છે કે જે હજી પણ એમને પોતાને ડાયાબિટીસ છે કે બ્લડ પ્રેશર છે એ ખબર નથી અને શરૂઆતની અંદર એના સાઇન સિમ્ટમ્સ પણ કંઈ હોતા નથી. એટલે એ નક્કી કરવા માટે, એ નિદાન કરવા માટે આપણે સ્ક્રીનિંગ ડ્રાઈવ શરૂ કરી છે. અને સ્ક્રીનિંગ ડ્રાઈવ છે એની અંદર આપણા જેટલા બી આયુષ્માન આરોગ્ય મંદિર છે, જેટલા બી સબ હેલ્થ સેન્ટર છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે, એની સાથે સાથે જે પણ આપણા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સીએસસી, તમામે તમામ જગ્યાએ, ઇવન મેડિકલ કોલેજની અંદર પણ કોઈપણ દર્દી આવે અને જો એ 30 વર્ષની ઉપરના હોય તો એને આપણે સ્ક્રીનિંગ કરવાનું છે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનું. અને એમાં તો એવું કહીએ છે કે જો કોઈકને ઇવન કૂતરું કરડ્યું હોય અને એ ઇન્જેક્શન મુકાવા આવે અને જો એની ઉંમર 30 વર્ષની ઉપર હોય તો ઓછામાં ઓછું વર્ષમાં એકાદ વાર એનું સ્ક્રીનિંગ થવું જોઈએ. એટલે મેઇન આ પર્પઝ છે. હવે ધારો કે અમદાવાદની જ વાત કરું તો અમદાવાદની અંદર કુલ પોપ્યુલેશન જે છે લગભગ 17, 17.5 લાખ જેવું, એમાંથી લગભગ 8,32,000 જેટલા વ્યક્તિઓ 30 વર્ષની ઉપરના છે. હવે જે પ્રમાણ છે એમાં જોવા જઈએ તો જે હાઇપરટેન્શનનું પ્રમાણ છે એ અંદાજિત 20.4%ની આજુબાજુ છે. એટલે 5 વ્યક્તિઓમાંથી કોઈપણ એક વ્યક્તિને હાઇપરટેન્શન હોવાની શક્યતા છે. એવી જ રીતે જો ડાયાબિટીસની વાત કરીએ તો એ 16%ની આજુબાજુ છે. એટલે દર 6 વ્યક્તિએ એક વ્યક્તિને ડાયાબિટીસ હોવાની શક્યતા છે. તો એ અંદાજે આપણે જોઈએ તો અમદાવાદ જિલ્લાની અંદર લગભગ 1,44,000, મતલબ 1 લાખથી 1.5 લાખની વચ્ચે આપણને દર્દીઓ મળવા જોઈએ અથવા એટલા હોવા જોઈએ. જ્યારે અત્યારે જે કરી રહ્યા છે સર્વે એમાં ઓલરેડી અમે લગભગ 66,000 દર્દીઓ શોધી શક્યા છીએ, પણ હજી પણ એમાં ઘણું બધું કામ કરવાનું બાકી છે. લગભગ 30થી 60%ની આજુબાજુ દર્દીઓ હજી પણ પીડાતા હશે અને એમને અમારે સ્ક્રીનિંગ કરી અને લાવી અને એમને દવા સારવાર કરવાની જરૂરિયાત છે.
જી
એટલા માટે અમે આ સ્પેશિયલ સ્ક્રીનિંગ કેમ્પ કરી રહ્યા છીએ.
જી સર, એક અન્ય કોલર આપણી સાથે વાત કરવા માંગે છે. ભીખાભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે મહેસાણાથી. હેલો.
હા બેન, બોલો, જય માતાજી.
જી નમસ્કાર. જી જય માતાજી. ભીખાભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારા બેન બીપી 145 થઈ જાય છે ને નીચેનું 110 રહેશે.
જી
જી,
હા, અને વજન છે 95 કિલો, ઊંચાઈ છે 172 સેન્ટીમીટર.
બરોબર. જનરલી 172 સેન્ટીમીટરમાંથી 100 બાદ કરીએ તો 72 આવે, તો તમારું વજન 72ની આસપાસ હોવું જોઈએ, તો એ આઈડિયા કહેવાય. એટલે હજુ આપણે 20 કિલો વજન ઘટાડવાની જરૂર છે. તમે 5 કિલો પણ વજન ઘટાડશો તો સાંધામાં ફાયદો થશે અને બ્લડ પ્રેશરમાં પણ ફાયદો થશે. નીચેનું બ્લડ પ્રેશર તમારું જે 110 છે એ 90 કરતાં ઓછું હોવું જોઈએ, 80ની આસપાસ હોવું જોઈએ, એ વધારે છે. ગોળીઓમાં ફેરફાર કરીને એ ઘટાડવાની જરૂર છે એવું ચોક્કસ લાગી રહ્યું છે. પણ વજન ઓછું કરશો, ખોરાકમાં ધ્યાન રાખશો, નમક જેટલું ઓછું ખાશો, શુગર આ સુગર અને નમક એ બંને વ્હાઇટ આરડીએક્સ છે એમ કહું છું ડૉક્ટરની ભાષામાં. એ બંને આરડીએક્સને ઓછા ખાવા જોઈએ, તો એના કારણે થઈને આપણને ફાયદો થાય. અને ગોળી ઉપરાંત સાથે નિયમિત કસરત, રોજનું પોણો કલાક ચાલવું, અઠવાડિયામાં 5 દિવસ, સન્ડે રજા, જમીન ચાલવું, ભૂખ્યા પેટ ચાલવું, તો જેમ અનુકૂળતા પ્રમાણે પણ ચાલવું એ બહુ મહત્ત્વની વસ્તુ છે. પેટ 92 વર્ષ, 92 કિલો વજન છે, ચાલવા જઈએ તો કમરમાં દુખાવો થાય, તો 2 કે 3 મહિના સ્વિમિંગ શક્ય હોય તો સ્વિમિંગ કરવું, નહીં તો પથારીમાં સીધા સૂઈ અને હવામાં સાયકલિંગ કરવું. આમ કરવાથી સ્નાયુ એક વખત મજબૂત થાય, 2-3 મહિના સ્નાયુ બધા મજબૂત થાય, પછી તમે ચાલવાનું ચાલુ કરો. પણ ચાલવાનું ચાલુ કરીએ, જરૂર લાગે ફિઝિયોથેરાપિસ્ટની પણ સલાહ લઈને વજન ઘટાડવા પર ભાર મૂકવો જોઈએ. દરેક વ્યક્તિને વિનંતી કરું છું, જે અભિયાન ચાલે છે એમાં બધા જ લોકો 30 વર્ષની ઉપરના બધા જ માણસો સામેથી દવાખાને જાય, નજીકના પીએચસી, સીએચસી, સરકારી આરોગ્ય સેન્ટરમાં જાય અને બ્લડ પ્રેશર મપાવે અને શુગર મપાવે. પહેલી વાત. બીજી વાત, જે લોકોને પોતાનું વજન, પોતાની ઊંચાઈ કેટલા સેન્ટીમીટર છે અને વજન કેટલું છે, અત્યારે તો ગૂગલમાં પણ I mean બધા એપ આવે છે, બીએમઆઈ એને જોવાના એવા એપ આવે છે. તમે સેન્ટીમીટરમાં નાખો, તમે ફૂટમાં નાખો, બંને આવે છે. વજન નાખો, તમારો બીએમઆઈ ખબર પડે. એના કારણે તમે અંડરવેઇટ છો, નોર્મલ વેઇટ છો, વજન વધારે છે કે ઓબેસિટી છે. ઓબેસિટીમાં પણ મેદસ્વીતા બહુ હોય. મેં મારી દીકરીની સ્કૂલમાં એક વખત મેડિકલ ચેકઅપ કર્યું હતું તો 1600માંથી 80 બાળકો ઓબેસ મળ્યા હતા. આજે ચાઇલ્ડહુડ ઓબેસિટી પણ વધી રહી છે. ત્યારે તમે તમારું અથવા તમારા સંતાનનું વજન વધારે છે કેમ એના તરફ જોવાનો ખાસ પ્રયત્ન કરવો જોઈએ. આ બહુ મહત્ત્વની વાત છે. અને તમે બ્લડ પ્રેશર જોશે તો તમે બ્લડ પ્રેશરની દવાઓ સાથે સાથે નિયમિત વ્યાયામ અને ખોરાક, આ બંને ઇમ્પોર્ટન્ટ વાત છે. ચાલીસે ચાલશે તો ચાલશે, નહીં તો ગયો.
જી.
આ વાત ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાની જરૂર છે.
જી સર, એક અન્ય કોલર મિત્ર સર આપણી સાથે વાત કરવા માંગે છે. જગમાલભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે જુનાગઢથી. હેલો, હેલો જગમાલભાઈ. જી, એમનો ફોન ડિસ્કનેક્ટ થઈ ગયો છે. સર, આપણે વાત કરી રહ્યા હતા કે ડાયાબિટીસ અને બીપીના ઘણા બધા એવા દર્દીઓ છે, સરે પણ વાત કરી કે જેમને પોતાને જ ખ્યાલ નથી હોતો કે તેમને આ બીમારી લાગુ પડી ગઈ છે. તો સર, હવે તેના શરૂઆતના લક્ષણો કેવા પ્રકારના હોય છે કે જેનાથી આપણે એલર્ટ થઈ જવું જોઈએ અને તાત્કાલિક તપાસ કરાવવી જોઈએ?
જી, ડાયાબિટીસના 3 પી યાદ રાખવાના. એક તો સૌથી પહેલાં, એટલે અમારી ઇંગ્લિશમાં બોલીએ છીએ ને, પણ ભૂખ વધારે લાગ્યા કરે, માણસનો ખોરાક વધી જાય, પેશાબ વધારે આવ્યા કરે, તો એ ડાયાબિટીસના લક્ષણ છે. એટલે તરસ બહુ લાગવી, ભૂખ બહુ લાગવી અને પેશાબ બહુ આવવો, આ 3 ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એકવાર ડાયાબિટીસ હોય અને વજન ઘટે, 2 માસ કંઈક અરે સુકાઈ ગયા છો, તો માનજો ડાયાબિટીસ છે, તો એ ડાયાબિટીસ કંટ્રોલ નથી. એ પણ એટલી મહત્ત્વની વાત છે. તો આ ડાયાબિટીસની વાત થઈ. એ સિવાય વારે વારે ફોલ્લીઓ થાય, ઇન્ફેક્શન થઈ જાય, ઇન્દ્રિય માર્ગ ઉપર પેશાબની જગ્યાએ કાપા પડે, અને પેશાબમાં રસી થઈ જાય. આ પણ વારે વારે જે પાકણી દેશ Gujarati માં શબ્દ છે, તો એ ડાયાબિટીસના ચિહ્નો છે અને એની આપણે તપાસ કરવી જોઈએ. બ્લડ પ્રેશરની વાત કરીએ તો વહેલી સવારે ઉઠો ત્યારે તમને જો માથું દુખતું હોય, આ જો પાછળના ભાગમાં, બોચીના ભાગમાં જો માથું દુખતું હોય તો એ બ્લડ પ્રેશરની નિશાની છે. ભૂલી જવાતું હોય એ બ્લડ પ્રેશરની નિશાની છે. ચક્કર આવવા, ત્યાંથી માંડીને થોડા ઇમ્બેલેન્સ જેવું જેને કહી શકાય એ પ્રકારનું જો થાય, શ્વાસ ચડી જવું એ પણ એક બ્લડ પ્રેશરની નિશાની છે. આ સિવાય ડાયાબિટીસના જ્યારે આગળ વધે છે ત્યારે હાર્ટ એટેક આવે, હૃદયની જો નળીઓ બંધ થઈ જાય તો હાર્ટ એટેક આવે, મગજની નસો બંધ થઈ જાય તો લકવો થાય, અને ઝીણી નળીઓ એટલે જો આંખમાં અંધાપો, આજે સમગ્ર દેશમાં અંધાપાના કેસ વધી રહ્યા છે એનું કારણ ડાયાબિટીસ છે. અને કિડની નળીઓ જો નાની નળીઓ બંધ થાય તો કિડનીની અસર થાય. આમ ડાયાબિટીસ આગળ વધે પછી આ એની આડઅસરો થતી હોય છે વિવિધ અંગો ઉપર.
જી સર, એક અન્ય કોલર આપણી સાથે વાત કરવા માંગે છે સર. તરલાબેન જોડાઈ ગયા છે જામનગરથી. હેલો.
હા, હલો. હા હા, મારો પ્રશ્ન છે, બિનચેપી રોગો અંદર એન્જિયોપ્લાસ્ટી બાદ આપવામાં આવતી કોઈપણ પ્રકારની બ્લડ થિનર દવા ફાવતી ન હોય તો શું કરવું?
જી તરલાબેન.
એસિડિટીની દવા લેવા છતાં.
હા, જ્યારે બ્લડ થિનર દવાઓ જે ચાલતી હોય છે બધી વસ્તુઓ એ જરૂરી છે, એ લેવી જોઈએ. એસિડિટી જો વધારે થતી હોય, જનરલી જે એ પ્રકારનું બ્લડ ગ્રુપ હોય અથવા ઓ પ્રકારનું બ્લડ ગ્રુપ હોય તો એમને જનરલી વધારે એસિડિટી થતી હોય છે, તો એ લોકોએ એસિડિટીની દવાઓ સાથે પણ બ્લડ થિનરની દવાઓ લેવી જ જોઈએ. એ એક વાત એન્જિયોપ્લાસ્ટી થઈ ગઈ, મતલબ હૃદયની નળીઓ ઓલરેડી ચોકઅપ થયેલી છે, તો એવા કિસ્સામાં જરૂર લેવી જોઈએ. ઘણી વખત એન્ડોસ્કોપી કરાવીને પણ બીજા કારણે એસિડિટી ના હોય તો એ પણ જોઈ લેવા જોઈએ. આપ બેન છો, જો તમારે પોતે જો દર્દી હોય તો બહેનોમાં જનરલી 40-50 વર્ષની ઉંમરની બહેનો હોય, એમાં થોડીક ઓબેસિટી હોય, 40-50 વર્ષની ઉંમર હોય તો એમાં પિત્તાશયમાં પથરી પણ જોવા મળે છે. એસિડનું કારણ માત્ર અન્નનળી ના હોય પણ પિત્તાશયમાં પથરી હોય તો પણ એસિડિટી થઈ શકે, તો સોનોગ્રાફી કરીને પણ જોઈ શકાય. આમ ડૉક્ટર પાસે એસિડનું કારણ જાણી એની દવા કરવી, પણ બ્લડ થિનર દવાઓ જરૂરી છે અને જીવનનું એ રક્ષક દવાઓ છે.
જી સર. દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ ફરી લઈએ એક વિરામ.
રાજ્ય સરકાર દ્વારા જનસુખાકારી માટે ઈ સંજીવની ઓપીડી અંતર્ગત હવે આપ બીમારીને લગતી સલાહ અને સારવાર ઘરે બેઠા મેળવી શકશો. ઈ સંજીવની સેવાનો લાભ લેવા માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, ઈ સંજીવની ઓપીડી સર્ચ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરી પેશન્ટ રજિસ્ટ્રેશન બાદ રાજ્યની પસંદગી કર્યા બાદ જનરલ સિલેક્ટ કરી ઓપીડીની પસંદગી કરો. વેરીફાઈ મોબાઈલ ઉપર ક્લિક કરી તમારો મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. આપના મોબાઈલ પર પ્રાપ્ત થયેલ ઓટીપી એન્ટર કરવાથી દર્દીના રજિસ્ટ્રેશનની વિગતો લખો, આપનો જિલ્લો, સરનામું અને પિનકોડ નાખો. ત્યારબાદ જનરેટ ટોકન પર ક્લિક કરો. એસએમએસ દ્વારા આપના મોબાઈલ પર ટોકન નંબર અને દર્દીનું આઈડી આવી જશે. આમ આપનું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. આપ દર્દીના આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા ટોકન નંબર નાખી લોગિન કરી શકશો. ત્યારબાદ વેઇટિંગ રૂમ એન્ટર કરી કોલ નાવનો વિકલ્પ પસંદ કરી સીધા જ ડોક્ટર સાથે વાત કરી શકો છો. નિષ્ણાત ડોક્ટર તમને બીમારી મુજબ દવાઓના પ્રિસ્ક્રિપ્શન લખી આપશે, જેને ડાઉનલોડ કરી નજીકના સરકારી દવાખાના પરથી દવા નિઃશુલ્ક મેળવી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા ડોક્ટરને બતાવીશું? હવે આ બધી ચિંતાઓ છોડો, કારણ કે સરકાર તમારા માટે લાવી છે ટેલિમેડિસિન હેલ્પલાઇન 1100. રોગ ગમે તે હોય, બસ ડાયલ કરો અને મેળવો ડોક્ટર્સનું કન્સલ્ટેશન અને પ્રિસ્ક્રિપ્શન સીધું તમારા ફોન પર, 24 કલાક વિનામૂલ્યે. અને હા, નજીકના સરકારી દવાખાનેથી તમે આ દવાઓ પણ નિઃશુલ્ક મેળવી શકશો. ડાયલ કરો 1100 અને 100% સ્વસ્થ રહો.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડોક્ટર કાર્યક્રમમાં આજે આપણે માહિતી મેળવી રહ્યા છીએ બિનચેપી રોગોની તપાસના સઘન અભિયાન વિશે અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સર અને ડૉક્ટર કાર્તિક શાહ સર. સર, આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે વીણાબેન રાજકોટથી, તેમની સાથે વાત કરીશું. હેલો.
હા મેડમ, નમસ્કાર.
જી વીણાબેન. જી નમસ્કાર વીણાબેન.
હા મેડમ, મારી 55 વર્ષ ઉંમર છે અને હું 80% હેન્ડીકેપ છું, દિવ્યાંગ છું.
જી જી
અને મને કમરનું ને મણકાનું બેન્ડ મોરો કે ને કંઈક એવું, એ કેન્સરનો રિપોર્ટ આવ્યો છે અને આ દોઢ મહિનાથી ટ્રીટમેન્ટ મારી ચાલુ છે. એટલે રિકવરી સારી આવી છે. રાજકોટ નાથાલાલ પરીખ હોસ્પિટલ છે ને, એમાં સારી ટ્રીટમેન્ટ કરે છે ને રિકવરી થોડીક મળી છે, મને દુખાવો બંધ થઈ ગયો છે અત્યારે. તો હવે ખાવા પીવામાં ને આમ રહેણી કહેણીમાં કેવી રીતે મારે કાળજી રાખવી? એક તો હું હેન્ડીકેપ છું, થોડુંક ઘરમાંય મારાથી ચલાય છે અત્યારે, સારું છે બે ઘોડીએથી. તો હવે અત્યારે મને એક સલાહ આપજો ને, મારે
જી
બિલકુલ વીણાબેન, બિલકુલ મટી જશે, ચિંતા ના કરતા.
ખાવા પીવાનું શું કરવું?
અને જેટલું થાય એટલું કામ કરતા રહેવું. પહેલી વસ્તુ, દુખાવોની જે ડૉક્ટર કસરત બતાવી હોય એ પ્રમાણે કસરત કરીને પણ થોડું હરતા ફરતા રહેજો, થોડા પ્રસન્ન રહેજો. અને જે ખોરાક ખાવાની વાત છે એમાં લીલા શાકભાજી અને ફળ અને પોસાય તો બદામ આ ખાવી જોઈએ. મૂળ વાત, પ્રસન્નતા બહુ મહત્ત્વની વસ્તુ છે.
આ એક તમે મહત્ત્વનો વિષય લઈ આવ્યા છો, જે જ્યાં વિકલાંગતા છે ત્યાં ચાલવાની તકલીફ છે, પગમાં તકલીફ છે, એમાં ઓબેસિટી, એના કારણે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના કિસ્સાઓ બહુ આવે છે, કારણ કે અપંગતા હોય એના કારણે થઈને, વિકલાંગતાના કારણે થઈને ચલાતું નથી.
જી
એ તો એ લોકોએ ખોરાકમાં તો વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે ઓબેસિટી થઈ ના જાય, મોટાપો ના આવી જાય, કારણ કે મોટાપો બધા રોગોનું જડ વજન છે, મોટાપો છે, એ પણ એટલું મહત્ત્વનું છે.
જી જી ડૉક્ટર કાર્તિક શાહ સર, ખૂબ જ અગત્યનો અને લાંબો વિષય છે, પણ આપણી પાસે સમયની મર્યાદા છે. તો સર, હવે કાર્યક્રમના અંતમાં આપ દર્શક મિત્રોને આ સઘન અભિયાન અંતર્ગત શું એક મેસેજ, સોનેરી સંદેશ આપ આપવા માંગશો?
મેસેજ એ રીતે છે કે આપણે prevention is always better than cure, બરાબર? એટલે એના માટે આ જે બધા રોગો છે, જે ડાયાબિટીસ છે કે હાઇપરટેન્શન છે કે બીજા નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ છે, કેન્સર જેવા, એના પ્રિવેન્ટ કરવા માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને એના માટે આપણે ખબર હશે કે આપણે જે તે જગ્યાએ વેલનેસ સેન્ટર્સ છે અને વેલનેસ સેન્ટર્સની અંદર આપણા જે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર્સ રહ્યો છે એ બધા ત્યાં આગળ યોગા સેશન કરાવે છે અને ઓછામાં ઓછા આપણે નિરામય દિવસની ઉજવણી કરીએ છીએ. મહિનામાં 8થી 10 આરોગ્ય સેશન, વેલનેસ સેશન માટે લોકો કરે છે અને જે તે વ્યક્તિને યોગા શીખવાડી અને નિરામય થવાનો પ્રયત્ન કરે છે.
જી, ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સર, આપનો મેસેજ.
જી, સૌને વિનંતી, અભિયાન તો 31 માર્ચે પૂરું થશે, પણ એ પછી પણ દવાખાના ખુલ્લા જ છે. તમને જ્યારે સમય મળે ત્યારે દવાખાનામાં જાઓ અને બ્લડ પ્રેશર મપાવો અને ડાયાબિટીસ મપાવો. જાઓ ત્યારે ઉતાવળમાં બ્લડ પ્રેશર ન મપાવો. ડૉક્ટર પાસે જાઓ, શાંતિથી 5 મિનિટ બેસો, મોઢામાં તમાકુ હોય તો એને કાઢી નાખવી અને પછી બ્લડ પ્રેશર મપાવવું, આ પણ એટલું મહત્ત્વનું છે.
જી જી
ચાલતા રહીએ, સ્વસ્થ રહીએ, પ્રસન્નિત રહીએ, પ્રફુલ્લિત રહીએ અને ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ પ્રસન્ન રહીએ, એ એની મોટી મોટી બાબત છે.
જી જી ખૂબ જ સુંદર આરોગ્ય સંદેશ ડૉક્ટર કમલેશ ઉપાધ્યાય સર અને ડૉક્ટર કાર્તિક શાહ સર, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ અગત્યની માહિતી દર્શક મિત્રોને પૂરી પાડી તે માટે દૂરદર્શન તેમજ દર્શક મિત્રો વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
નમસ્કાર.
દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
ઘરમાં કોઈ બીમાર પડે તો શું કરીશું? કયા